Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પોલો ગ્રાઉન્ડ શ્રેયસ વિદ્યાલય ખાતે વાલીઓનો હોબાળો. વાલીઓએ આરટીઈ એક્ટ હેઠળ મેળવ્યા છે બાળકોના પ્રવેશ. આરટીઈમાં પ્રવેશ મેળવ્યો હોવા છતાં શાળા દ્વારા એક્ટિવિટીના નામે ફી માંગતા હોવાની વાલીઓની રજૂઆત. વાલીઓને પરિણામ લેવા ગયા ત્યારે રૂપિયા છ હજાર ફી ભરવા શાળાએ માંગ કરી હોવાના વાલીઓના આક્ષેપ. વાલીઓએ ગ્રુપ બનાવી સમૂહમાં શાળામાં કરી રજૂઆત. અંતે વાલીઓની રજૂઆત બાદ શાળાએ આપ્યા રિઝલ્ટ.
જી દીપકભાઈ, અ, તમામ વાલીઓની રજૂઆત હતી. ક- કઈ સ્કૂલમાં આવ્યા છો અને શું રજૂઆત હતી ને શું નિરાકરણ આવ્યું?
આપણે બગીખાના ખાતે આવેલી શ્રેયસ સ્કૂલ છે. વાલીઓની એક જ કમ્પ્લેન હતી કે ભાઈ, શાળા તરફથી અમને જે આરટીના જે સ્ટુડન્ટ છે એ લોકોને સ્માર્ટ ક્લાસરૂમના નામે પૈસા માંગવામાં આવે છે, એક્ટિવિટીના નામે પૈસા માંગવામાં આવે છે અને એ બાબતે રિઝલ્ટ નથી આપ્યું. એ મુદ્દે આજે ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળને કમ્પ્લેન મળેલી. આજે અમે આવ્યા અને પ્રિન્સિપલ સાથે ને ટ્રસ્ટી સાહેબ છે એમની સાથે વાતચીત કરી. રિઝલ્ટ તો આપી દીધા છે, પણ એમના પણ.
બેન, શું કહેશો કે આરટીઆઈ અંતર્ગત જે જેટલા પણ વાલીઓ છે તેમના પાસેથી સ્કૂલ દ્વારા એક્સ્ટ્રા ફી લેવામાં આવે છે, એક્સ્ટ્રા
ફી લેવામાં નહીં આવે. એ લોકો એગ્રી કર્યા ને ત્યારે એમને કીધું છે કે તમે તમારી રીતે ભરજો આવી રીતે.
આર આરટીનું
આરટીને જ્યારે અમે મિટિંગ લીધી ને તો એમને કીધું કે આવી રીતે એક્ટિવિટી ડિજિટલ થાય છે, ફિલ્ડ ટ્રીપ વગેરે બધું થાય છે. અત્યારે પહેલાં નહીં થતા, પણ બાકી તો આખા વર્ષમાં જેટલી બી થઈ ને એક્ટિવિટી, તમે એમને પૂછી શકો કે બધા એક્ટિવિટી કરેલી છે એ લોકોએ.
આરટીઆઈ અંતર્ગત સ્કૂલ એક્સ્ટ્રા ફી લઈ શકે છે ખરી?
એ ખબર નહીં, હું ઇન્ચાર્જમાં છું, એ મેનેજમેન્ટમાં તમે ક્વેશ્ચન પૂછ.
કોઈ નોટિફિકેશન આવ્યું છે સરકારનું?
એ તો મને, હું તમને કહું છું, બે મહિનાથી અહીંયા ઇન્ચાર્જમાં છું, હજુ હું પ્રિન્સિપલ નથી, પણ હવે તમે પૂછો છો એટલે હું તમને આન્સર આપું છું. તમને
કાયદાની જોગવાઈ પ્રમાણે આવું તમે લઈ શકો છો ખરા?
કાયદાની એટલે ઇન્ટર અમે પ્રાઇવેટ સ્કૂલ છે તો કંઈક એક્ટિવિટી થતી હશે તો અલગથી લે, એના કરતાં પહેલાં જ આપણે કહી દઈએ કે આટલી આટલી લેવાની, તો એ પ્રમાણે આપણે અત્યારે જે સર આવ્યા હતા ને દીપક સર કરીને, તો એમને બી મેં કીધું કે આવી રીતે એક્ટિવિટી ફીનો તમારે સરકારને જોગવાઈ કરજો કે ઇન્ટરનલ જ્યારે સ્કૂલ હોય ને પ્રાઇવેટ સ્કૂલ, તો ત્યાં બધી એક્ટિવિટી થાય છે, તો આરટીના છોકરાઓ ફી ખાલી ફી ટ્યુશન ફી ભરે, તો જે other activity curriculum co curriculum activity જે થાય છે તો એનું શું કરવાનું?
જે છ હજાર રૂપિયાની ફી કીધી છે એ વર્બલી કીધી છે કે તે લેટરમાં લખીને આપ્યું
બરાબર. હા હા લખીને એટલે એમને એક મિટિંગ લીધી, એમની સહી લીધી કે આવી રીતે તમારે આપવાની છે કરીને.
એ?
પરિપત્ર આવ્યું છે કોઈ ડીઓ કચેરીથી તમને કે ભાઈ આ તમે આરટીઆઈના છોકરાઓ પાસેથી આવી રીતનું લઈ શકો છો?
ના ના ના.
કેવી રીતે એટલે તમે રિઝલ્ટ પણ અટકાવી દેવામાં આવેલું હતું.
હું નથી, એ તમારે જે પૂછવું હોય ને એ તમારે મેનેજ મેનેજમેન્ટમાં પૂછવું પડશે, કેમ કે હું તો એ ટીચર ઇન્ચાર્જમાં છું, હજુ પ્રિન્સિપલ નથી. તો ઇન્ચાર્જમાં મને જેટલી કામગીરી આપે ને એ પ્રમાણે હું કરું છું.
તો વાલીઓનું રિઝલ્ટ, છોકરાનું રિઝલ્ટ
તો અમે વાલીઓને રિઝલ્ટ રોક્યું નથી. જે વાલી તમારી પાસે આવ્યા ને, તો એમનું રિઝલ્ટ રોક્યું નથી. અમે અમે એવું કીધું કે આટલા બધા વાલીઓ ભરી દીધું એગ્રી કરીને પૂરા વર્ષ, હવે છેલ્લે છેલ્લે રિઝલ્ટના ટાઈમમાં તમે નહીં આપતા, નો પ્રોબ્લેમ, ખાલી આટલા આટલા નામ જે જે નહીં આપતા ને આ ખાલી લખીને આપો. આટલું કંઈ કીધું એટલે તમારી ત્યાં આવ્યા, મીડિયામાં જતા રહ્યા. એમને કોઈ સિરિયસ એક્શન કશું લીધી નહીં. મેનેજમેન્ટે કીધું કે તમે આપી દો એવું કીધું.
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે?
ટોટલ આપણે ફિફ્ટી ફાઈવ છે. ફિફ્ટી ફાઈવમાં આજે પંદર જે તમારી પાસે આવ્યા ને એ લોકોએ ફી નહીં ભરી, બાકી બધાએ ભરી,
એટલે આ એની સામે તમે રિસીપ્ટ પણ આપેલી છે જેટલે લીધેલી.
બધા એગ્રી. હા, કાર્ડ એમને આપેલું જ છે બધું.
એટલે તમે માની રહ્યા છો કે જે લોકોએ ફી નથી ભરી એ લોકો જ ખાલી કમ્પ્લેન કરવા આવ્યા છે?
હા, એ જ આવ્યા છે, બાકી કોઈ એ પંદર જણા સિક્સ સેવનના હશે વિદ્યાર્થી.
કેટલા વિદ્યાર્થીઓ છે એવા?
હા,
શું નામ આપનું?
પ્રીતિ સોની.